શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની પંચમી તિથિએ લેવાતું વ્રત એટલે નાગપંચમી. નાગપંચમીના વ્રતની કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. नाग महादेव का है आभूषण, भगवान विष्णु का है शेषनाग सिंहासन। अपने फन पर जिसने पृथ्वी उठाई, उन नाग देवता को है मेरा वंदन। નાગપંચમીની સર્વે ભક્તોને વધાઈ, શુભકામના, મંગલકામના. બોલો નાગ દેવતાની જય. મિત્રો, નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજાનું વિધાન છે. આજે નાગદેવતાની સામે ખીરનો ભોગ લગાવાય છે, દૂધનો ભોગ લગાવાય છે, ઘી, દૂધ આદિથી પૂજન થાય છે, ધૂપ, દીપ આદિથી પૂજન થાય છે. કહેવાય છે કે નાગદેવતાની આજના દિવસે પૂજન અર્ચન કરવાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે, અકાલ મૃત્યુનો ભય રહેતો નથી, સંતાનોની પણ રક્ષા થાય છે, જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે. નાગદેવતાને સમર્પિત આ પંચમી તિથિ છે જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. નાગનાથ મહાદેવ છે, માટે આજે નાગોના દેવતા, ઈષ્ટદેવતા ભગવાન મહાદેવની પૂજા અર્ચના પણ થઈ શકે છે. નાગદેવતા સાથે દરેક જીવનો પુરાણકાળથી સંબંધ ચાલ્યો આવ્યો છે. નાગલોક કે જે પાતાલ લોકમાં જેમનો વાસ છે તે આ ધરતીનો ભાર ઉઠાવે છે. નાગસૈયા પર ભગવાન વિષ્ણુ બિરાજમાન રહે છે. નાગના આભૂષણ ભગવાન શિવજી ધારણ કરે છે. ગણપતિજી નાગને પોતાના ઉદર ઉપર ધારણ કરે છે તથા નાગદેવતા મહાકાલનું પણ આભૂષણ છે તથા નાગદેવતા કાળના પણ કાળ મહાકાળ કહેવાય છે. શાસ્ત્રમાં એક કથા છે, જ્યારે રાક્ષસો અને દેવતાઓ મળીને સમુદ્ર મંથન કરે છે ત્યારે સમુદ્ર મંથનમાંથી 14 રત્ન પ્રાપ્ત થાય છે. તે 14 રત્નમાં હલાહલ વિષ પણ નીકળે છે. એ હલાહલ વિષને ભગવાન શિવે ધારણ કર્યું અને નાગોએ પણ શિવજીની રક્ષા કરી. એટલા માટે પણ નાગદેવતાની પૂજાનું વિધાન છે. આજે પંચમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નાગદેવતાને વશમાં કરીને કાલિય નાગનું દમન કર્યું હતું.
નાગમાતાની એક કથા સમુદ્ર મંથન સાથે પણ જોડાયેલી છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે 14 રત્નોમાંનો એક રત્ન ઉચ્ચશ્રેવા અશ્વ નીકળ્યો. ત્યારે નાગમાતા કદ્રુએ તેમના સૌતન એવા વિનતાને કહ્યું કે આ ઘોડો છે, જે અશ્વ છે, તે અશ્વેત વર્ણનો છે, એના વાળ કાળા છે. ત્યારે વિનીતાએ કહ્યું કે આ અશ્વ ન તો શ્વેત છે, ન કાળો, ન લાલ. આ સાંભળીને કદ્રુએ કહ્યું કે મારી સાથે શરત લગાવી લો, જો આ અશ્વના વાળ શ્યામ વર્ણના હોય તો તમે મારી દાસી બની જશો અને નહીં તો હું તમારી દાસી બનીશ. આ સાંભળીને વિનતાએ શરતનો સ્વીકાર કર્યો. ત્યારબાદ કદ્રુએ પોતાના પુત્ર નાગોને બોલાવીને તેને સારી હકીકત કહી સંભળાવી અને કહ્યું, પુત્રો, જાવ અને અશ્વના વાળમાં એવી રીતે રહો કે જેથી અશ્વના વાળનો રંગ કાળો જ લાગે અને ઉચ્ચશ્રેવા અશ્વના શરીરમાં એવી રીતે લીપટાઈને રહેજો કે કોઈને ખબર જ ન પડે કે તેના વાળ શ્વેત છે. પોતાની સૌતન વિનતાની સાથે જીતવા માટે આ બધું કારસ્થાન કરેલું. માતાની આ વાત સાંભળીને નાગપુત્રોએ છલ કરવાની ના કહી અને કહ્યું કે હે માતા, તમારી હાર થાય કે તમારી જીત થાય, પરંતુ અમે છલ કપટ નહીં કરીએ. આ સાંભળીને માતા કદ્રુ અત્યંત ક્રોધે ભરાયા અને શ્રાપ દઈ દીધો કે મારી આજ્ઞાનું તમે ઉલ્લંઘન કર્યું છે, માટે હે પુત્રો, તમને હું શ્રાપ આપું છું કે જ્યારે પાંડવોના વંશમાં ઉત્પન્ન થયેલ જન્મેજય જ્યારે સર્પયજ્ઞ કરશે ત્યારે તમે બધા અગ્નિમાં બળીને રાખ થઈ જશો. ત્યારે ગભરાયેલા નાગપુત્રો વાસુકી નાગના શરણમાં જઈને બ્રહ્માજી પાસે પહોંચે છે. બ્રહ્માજીને સારી હકીકત કહી સંભળાવે છે. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આસ્તિક નામના એક વિખ્યાત બ્રાહ્મણ થશે, જન્મેજયે કરેલા યજ્ઞને તે રોકશે અને તમારી રક્ષા થશે, માટે તમે નિશ્ચિંત થાવ, કારણ કે તમે ધર્મના માર્ગ પર ચાલ્યા છો, માટે તમારો નાશ નહીં થાય. ભગવાન શ્રી કૃષ્ણએ પણ યુધિષ્ઠિરને કહ્યું હતું કે આજથી 100 વર્ષ બાદ સર્પયજ્ઞ થશે અને મોટા મોટા વિષધર દુષ્ટ નાગ નષ્ટ થઈ જશે. કરોડો નાગ જ્યારે અગ્નિમાં દગ્ધ થઈ જશે ત્યારે આસ્તિક નામના બ્રાહ્મણ આવશે અને સર્પયજ્ઞ રોકશે અને નાગોની રક્ષા કરશે.
બ્રહ્માજીએ પંચમીના દિવસે જ વરદાન આપ્યું હતું અને આસ્તિક મુનિએ પણ પંચમીના દિવસે જ નાગોની રક્ષા કરી હતી, માટે પણ આ નાગ પંચમીનો ઉત્સવ મનાવાય છે. ચાહે શ્રાવણ માસની સુદ પક્ષની પંચમી હોય કે શ્રાવણ માસના વદ પક્ષની પંચમી હોય, તે નાગોને સમર્પિત છે. આમ તો દરેક માસની પંચમી તિથિ નાગ દેવતાની પૂજાનું વિધાન બતાવે છે. નાગ દેવતાની પૂજા કરવાથી ઘરમાં, જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. નાગ દેવતા પૃથ્વી પાતાળ લોકના સંરક્ષક દેવતા છે. ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે શિવલિંગનો પણ અભિષેક થાય છે. નાગપંચમીના દિવસે અમુક નિયમનું પાલન પણ કરવાનું હોય છે. જેમ કે નાગપંચમીના દિવસે ભગવાન શિવ અને નાગ દેવતાની વિધિ વિધાનથી પૂજા થાય છે. નાગદેવતાને દૂધ, ચંદન, દુર્વા, અક્ષત આદિ પણ અર્પિત કરી શકાય છે અને માટીના નાગ બનાવીને તેની પૂજા થાય છે. આ ઉપરાંત મુખ્ય દ્વાર ઉપર ગાયના ગોબરથી સર્પની આકૃતિ બનાવાય છે. માન્યતા છે કે આમ કરવાથી સાપનો ભય રહેતો નથી. આ દિવસે સર્પ સૂક્તનો પાઠ કરાય છે. આ દિવસે શિવલિંગ ઉપર દૂધ અર્પિત કરવું અત્યંત શુભ મનાય છે. આ દિવસે ભગવાન મહાદેવનો મંત્ર પણ જપી શકાય છે, જેથી કાલ, સર્પદોષ આદિમાંથી મુક્તિ પ્રાપ્ત થાય અને સંતાનની રક્ષા પ્રાપ્ત થાય. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરી શકાય છે. આ દિવસે શું ન કરવું? તો ધાર્મિક દ્રષ્ટિએથી નાગને દૂધ પીવડાવવું તે વર્જિત મનાય છે, પરંતુ નાગની આકૃતિ બનાવીને તેની ઉપર દૂધનો અભિષેક કરી શકાય છે. ચાહે નાગ કોઈ પણ ધાતુનો હોય, તાંબાનો, પિત્તળનો કે પછી માટીનો પણ. આ દિવસે ભૂમિ સંબંધી કોઈ કર્મ કરવું નહીં, ભૂમિને ખોદાય નહીં અને ઝાડ વૃક્ષને ઉખેડાય નહીં. નાગપંચમીના દિવસે ધરતીની ખોદાઈ કે ખાડો ખોદવો, ખેત જોતવું તે મનાઈ કરવામાં આવી છે. માન્યતા છે કે નાગ પૃથ્વીની અંદર રહે છે, એટલા માટે એને હાનિ પહોંચે એવું કોઈ કર્મ ખાસ કરીને આજના દિવસે તો ન જ કરાય. અને જો ભૂલે ચૂકે પણ નાગને હાનિ પહોંચી હોય આપણાથી, તો આજે નાગદેવતાની સામે ક્ષમા મંગાય છે, મહાદેવની સામે ક્ષમા મંગાય છે. નાગપંચમીના દિવસે કોઈ પણ જીવને નુકસાન ન પહોંચાડવું જોઈએ. આ રીતે નાગપંચમીનો ઉત્સવ મનાવાય છે. આજે બહેનો ખાસ કરીને વ્રત ઉપવાસ કરીને નાગદેવતાની પૂજા કરીને પ્રાર્થના કરે છે કે હે નાગદેવતા, આપ અમારા ઘરની રક્ષા કરજો. હે મહાકાલ, અમારું જીવન મૃત્યુ સફળ થાય, અકાલ મૃત્યુનો ભય ન રહે. આ રીતે પ્રાર્થના કરાય છે. આજના દિવસે અમુક ઉપાય પણ કરાય છે.
જેમ કે ઘરના મેઇન ગેટ ઉપર નાગની આકૃતિ બનાવવાથી ઘરમાં રહેલી પરેશાનીમાંથી મુક્તિ મળે છે. રાહુ કેતુ સંબંધી કોઈ દોષ હોય તો નાગપંચમીના દિવસે આ મંત્ર બોલાય છે, ઓમ રામ રાહવે નમઃ, ઓમ કેમ કેતવે નમઃ. આમ કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. આજે ભૈરવ દાદાની પણ પૂજા અર્ચના કરવી શુભ મનાય છે. બાબા ભૈરવને કાચું દૂધ અર્પિત કરાય છે. સુગંધી અગરબત્તી, ધૂપબત્તી કરાય છે. એક શ્રીફળનો ભોગ લગાવાય છે. આ રીતે નાગપંચમીના દિવસે પૂજા અર્ચન થાય છે, જેથી આપણા આખા વર્ષની પૂજા નાગદેવતા સ્વીકાર કરે. મિત્રો, હવે આપણે સાંભળીએ આ નાગપંચમીના વ્રતની કથા. બોલો નાગદેવતાની જય. વીરપુર નામે ગામ, તેમાં એક ડોસીમાં રહે. તે ડોસીમાને 7 દીકરા. ડોસીમા તો સાતેય દીકરાઓને પરણાવી દીધેલા, તેથી સાતેય વહુઓ સાથે રહે. ડોસીમાની છએ વહુઓ ભર્યા ભાદરિયા ઘેરેથી આવેલી, પણ સૌથી નાની વહુના પિયરમાં કોઈ ન હતું, એટલે બધા તેને ન બાપી ન પીરી કહીને મેણા દે. પરંતુ તે બિચારી મૂંગે મોઢે બધું સહી લે. ઘરનું બધું કામ એના માથે, ઢગલો રોટલા ઘડે, વાસણ માંજે, ગાસડો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવા ન મળે. ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસો આવ્યા. ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુઓ અને સાતમી સાસુમાં પેટ ભરીને જમ્યા, પણ નાની વહુને કોઈ ભાળ પણ ન લે. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણું મન થાય, પણ કરે શું? કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં તો સાસુમાં તાડક્યા, અલી નાની વહુ, વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખજે. નાની વહુ તો ઉઠી, ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. તેની આંખમાં જર્જરી આવી ગયા. ભૂખ્યા પેટે એના વાસણનું તપડકું લઈને તે નદીએ માંજવા ગઈ. તેણે નદીએ જઈને બધા વાસણો તબડકામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકીમાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર હું પી જઈશ. નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં નાહવા ગઈ. નાહીને તે ફરી બહાર આવી. વાટકી પાસે જઈને જોયું તો વાટકી તો ખાલી ખમ. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પણ નાની વહુ ગુસ્સે થવાને બદલે બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો.
નાની વહુએ તો ગાળો નહીં પરંતુ આશીર્વાદ આપ્યા. આ સાંભળીને નાગણી માતા પ્રસન્ન થઈ અને રાફડામાંથી બહાર આવીને બોલ્યા, દીકરી, મને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું. બોલ, તેના બદલામાં તારે શું જોઈએ છે? તને કોઈ વાતનું દુઃખ છે? ત્યારે નાની વહુ બોલી, માં, મારા પિયરિયામાં કોઈ નથી એટલે બધાય મને મેણા મારે છે. મને પૂરતું ખાવાય આપતા નથી. અત્યારે મને સારા દાડા રહ્યા છે. થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે, પણ મારે કોઈ ભાઈ નથી, માતા પિતા નથી. હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું કહેતામાં નાની વહુની આંખમાં આંસુ આવી ગયા. નાગણી માને દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા જ માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘેરે ગઈ. એણે તો નાગણી માતાએ દિલાસો જે આપ્યો હતો એનાથી ઘણી શાંતિ થઈ. આ વાતને થોડા દિવસો વીતી ગયા. ખોળો ભરવાનો દિવસ આવ્યો. છએ વહુઓ નાની વહુને મેણા મારવા લાગી. પિયરિયામાં તો બધું ઉજળ છે, આને વળી ખોળો ભરવાના આટલા બધા ઓરતા સાના છે? પરંતુ નાની વહુ તો કંઈ બોલી નહીં, મૌન જ રહી. એ તો એક કંકોત્રી લઈને છાની માની નાગણના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમાં નાની વહુને સંભળાવતા બોલ્યા, અલી મોટી વહુઓ, ઝટપટ ચૂલો લાપસીના આંધણ મૂકો, હમણાં નાની વહુના પિયરિયા આવી જશે. પોટલું ભરીને વસ્ત્ર લાવશે, સોના ઘરેણાં લાવશે. ત્યાં તો સામે ઘૂઘર માળ ઘમકાવવા લાગી. નાની વહુ તો દોડીને બહાર આવીને જોયું તો 7 ગાડા આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છએ જેઠાણી અને સાસુમાં બહાર દોડીને આવ્યા. તેમની બધાની આંખો ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓને તો કાપો તો લોહી ન નીકળે એવી દશા થઈ ગઈ. સાસુમાં વહુઓને સાદ કરવા લાગ્યા, અલી વહુઓ, ઝટપટ લાપસીના આંધણ મૂકો, મહેમાન આવી ગયા છે. ત્યારે નાગણીએ કહ્યું, અમને દૂધ સિવાય કંઈ ન ચાલશે, એટલે બીજું કંઈ જ મૂકશો નહીં. સાસુમાએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો મેવો મસાલો નાખ્યા. દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું.
પછી નાની વહુનો ખોળો ભરાયો. સોના રૂપાની પહેરામણી કરીને હીરા માણેકથી પગલાં ભર્યા. બહેનને હીરાના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયો પછી નાગણ બોલી, વેવાણ, દીકરીને વિદાય આપો. સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશું. બિચારા સાસુમાં તો હેપતાઈ જ ગયા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. સાસુમાએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા ત્યારે નાગદેવે તેને કહ્યું, દીકરી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ. ભલે નાગદાદા કહીને બધા રાફડામાં પ્રવેશ્યા. નાની વહુ પણ એમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોયરું હતું. તે ભોયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુની બીક ટળી ગઈ. મહેલના ચોકની વચમાં એક સરસ મજાનો હિંડોળા ખાટ હતો. એની ઉપર નાની વહુને બેસાડી. નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. ત્યારે નાગણે કહ્યું, દીકરી, તું અહીં સુખ સાહેબીથી રહે, કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું, સવાર, બપોર અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડીને નાગકુંવરોને દૂધ પાઈ દેવાનું. નાની વહુએ કહ્યું, ભલે માં. આમ કરતાં કરતાં દિવસો પસાર થવા માંડ્યા. સમય જતાં નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો અને જોતજોતામાં મોટો પણ થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી. કંઈક કામકાજ હોવાને કારણે તે બહાર ગઈ. એવામાં દીકરાના હાથમાં પેલી રૂપાની ઘંટડી આવી ગઈ. તેણે ઘંટડી વગાડવા માંડી. તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. દીકરો તો નાગને જોઈને ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બંને નાગકુમારોના પૂંછડા પર તે ઘંટડી પડી અને પૂંછડું કપાઈ ગયું. બીજા નાગકુમારો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં નાની વહુ ત્યાં દોડીને આવી દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાથી તેને અપાર દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સમય જતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપીને સાસરે વળાવી. તેને સોનાનો એક ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી કહ્યું, દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરમાં તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ બધાને મળી પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. તેણે તો દીકરાને રમાડ્યો, વહુને ભેટી પડી.
બીજી વહુઓને તેની ઈર્ષા થવા લાગી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડતા વાર્યા, પણ હવે કોણ વારસે? આમ વિચારીને તેઓ નાની વહુને સાસરે કરડવા માટે આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘેરે આવી. ઉંબરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરાને. આ સાંભળીને નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલા સંભાળે છે. બીજા દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાના મનાસ તેની સાથે ગયા. વહુને બાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોએ બહેનનો આટલો પ્રેમ જોઈને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધનું વાસણ છોકરાએ રમતા રમતા ઢોળી નાખ્યું. એ તો ગુસ્સે થઈને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો? તમે તો મોટા પિયરિયાના છો, કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈને ફરીથી નાગમાતા પાસે આવી ગઈ અને પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપીને કહ્યું, દીકરી, તું અહીં 2 દિવસ રોકાઈને ઘેરે જા, પછી ઘેરે વાડો કરાવ, હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ તો 2 દિવસ પિયર રોકાઈ પોતાને ઘેર ગઈ. તેણે વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો તો વાડો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી. આથી તેઓ પણ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. મોટી વહુઓ અને પરિવારમાં બધા જ હવે નાની વહુને માન પાન આપવા લાગ્યા. તે તેના પતિ અને દીકરા સાથે ખૂબ જ આનંદપૂર્વક જીવન જીવવા લાગી. હે નાગદેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો નાગદેવતાની જય. તો મિત્રો, આપણે સાંભળી નાગપંચમીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે નાગદેવતાના આ નામોનો જપ કરવાથી સર્વે પાપમાંથી મુક્તિ મળે છે. તે નામો છે: અનંત વાસુકી શેષમ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલમ ધાર્તરાષ્ટ્ર તક્ષકમ કાલિયમ તથા એતાની 9 નામાની નાગાનામ ચ મહાત્મનામ સાયંકાલે પઠે નિત્યમ પ્રાતઃ કાલે વિશેષતઃ તસ્મૈ વિષભયમ ન અસ્તિ સર્વત્ર વિજયી ભવેત. અર્થાત અનંત, વાસુકી, શેષનાગ, પદ્મનાભ, કંબલમ, શંખપાલ, ધાતરાષ્ટ્ર, તક્ષક અને કાલિય આ 9 નાગોનું સ્મરણ કરવાથી વિષ ભય રહેતો નથી અને દિવસના ત્રણેય સમય જપવાથી સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે. એવા નાગદેવતાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો નાગદેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.